ભાજપ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો ગાંધીનગર પ્રવાસ. ગાંધીનગર સેક્ટર 25 જીઆઈડીસી હોલ ખાતે ઉદ્યોગપતિઓ સાથે સંવાદ કર્યો હતો. ભાજપ શહેરના અધ્યક્ષ આશીષભાઈ દવે, મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ, ધારાસભ્યો અલ્પેશ ઠાકર, રીટાબેન પટેલ, સંદીપભાઈ દેસાઈ, સહકારી આગેવાન બિપિનભાઈ ગોતા, શહેરના ભાજપના પ્રભારી સહિતના ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી અને અધ્યક્ષ બન્યો ત્યારથી બુકે નહીં, બુક અને ચોપડાથી સ્વાગત કરવા કહ્યું છે તેવું જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું. અત્યાર સુધીમાં 10 લાખ બુક અને ચોપડા ભેગા થયા છે. આ તમામ ચોપડા અને બુક જે તે લાઇબ્રેરીમાં જ જમા કરાવવા છીએ. તમામ ઉદ્યોગકારો પાસે જઈને સંવાદ કર્યો હતો. ઉદ્યોગકારોએ તેમના અનુભવો અને મટીરિયલ લઈને રજૂઆત અને સંવાદ કર્યો હતો.